અત્યારે વાતાવરણમાં ગરમીનો કરંટ જોવા મળી રહ્યો છે, એટલે કે દિવસે ગરમી, રાત્રે ઠંડી અને થોડોક સમય જશે એટલે એક ધારી ગરમીનો અહેસાસ થશે, એટલે કે ઉનાળાની શરૂઆત થશે. તો ઉનાળામાં જેમ જેમ તાપ વધે ને, ગરમીનું પ્રમાણ વધે ને, એમ એમ તમારા શરીરમાં અમુક ફેરફારો જણાવવાનું શરૂ થાય છે. જેમ કે જેમ તાપ વધે એમ તમારું શરીર પાણી ઈચ્છે અને તમે લોકો એને પૂરતું પાણી આપો તો તમે ડિહાઇડ્રેશનનો શિકાર ન થાવ, પરંતુ જો અપૂરતું પાણી આપો તો તમે ડિહાઇડ્રેશનનો શિકાર થાવ છો. પરંતુ આની સાથે સાથે જેમ જેમ તાપ વધે એમ જે લોકોને એસિડિટીની સમસ્યા છે, પિત્તની સમસ્યા છે, હાઇપર એસિડિટીની સમસ્યા છે, એ લોકોને પિત્તના રોગોમાં પણ વધારો થઈ શકે છે. કેમ કે એક ધારા તાપમાં રહેવાથી પિત્તના રોગો વધે છે. પરંતુ આપણે ત્રણ શાકભાજી વિશે વાત કરવાની છે કે ઉનાળામાં ભયંકર તાપ હોય, પુષ્કળ ગરમી હોય એવા સમયે બપોરે ખાસ આ ત્રણ શાકભાજીનું સેવન જો બને ને તો અવોઇડ કરવું પડશે, કારણ કે તો તમારા શરીરમાં પિત્તનું બેલેન્સ જળવાઈ રહેશે. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફ હંમેશા બેલેન્સ રહેવું જોઈએ. એમાંથી જો એક પણ પ્રકારના દોષનું વધે તો આપણે એ આપણા શરીર સહન નથી કરી શકતું અને એને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. તો ઉનાળામાં ખાસ પિત્તને શાંત રાખવું હોય તો ત્રણ શાકભાજીનું સેવન બને તો અવોઇડ કરજો, અથવા તો જો ન રહી શકો તો તમે એકદમ ઓછી માત્રામાં ખાજો. એમાં પહેલા નંબરે આવે છે અડદની દાળ, બીજા નંબરે આવે છે રીંગણા અને ત્રીજા નંબરે આવે છે ભીંડો. આ ત્રણ શાકભાજીનું સેવન બને તો ઉનાળામાં એકદમ ઓછી માત્રામાં કરવું અને સરગવાનું શાક પણ બને ત્યાં સુધી ઓછું લેવું, કારણ કે આ બધા શાક છે તે પિત્તને કોપાવનાર છે, એટલે કે પિત્ત દોષ વધારી શકે છે. જે લોકોની ઇમ્યુનિટી મજબૂત છે, જે લોકોના ત્રિદોષ સમ રહે છે, એ લોકો આને સરળતાથી પચાવી શકે છે, એ લોકોને કશું થશે નહીં. પરંતુ જે લોકોનો ઇમ્યુનિટી પાવર લો છે, જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, જે લોકોના પિત્તદોષ સમ નથી રહેતા, એ લોકોને પિત્તદોષમાં વધારો થઈ શકે છે, કારણ કે આ ત્રણેય શાકભાજીની તાસીર ઉષ્ણ છે, થોડા અંશે ગરમ છે. તમે લોકો જેમ કે રીંગણાનું શાક શિયાળામાં ખાઓ તો તમને ફાયદો થાય, સરગવાનું શાક ખાઓ તો તમને ફાયદો થાય, પરંતુ ઉનાળામાં તમે જો અડદની દાળ છે, ભીંડો છે, સરગવો છે કે રીંગણા છે, આ પ્રકારના શાક ખાવામાં થોડુંક વિચારજો, તમારા શરીરની તાસીરને સમજીને ખાજો તો વાંધો નહીં આવે, અન્યથા પિત્તના દોષો વધે છે. તો આપણે પિત્તના દોષોને ઉનાળાના તાપમાં હંમેશા કાબૂમાં રાખવા હોય તો આ ત્રણ શાકભાજી ખાવા પહેલાં તમારે તમારી તાસીર સમજવાની છે, પછી જ ખાજો. જો પિત્ત દોષના વિકારો વધારે હોય, એસિડિટીની સમસ્યા રહેતી હોય તો આ ત્રણ શાકભાજીનું સેવન ન કરતા. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.